નમસ્કાર મિત્રો, Zalawad Updateમાં આપનું સ્વાગત છે. જેમ કે આજે અઢાર તારીખ થઈ, અઢાર તારીખ એટલે આપણે હળવદ નગરપાલિકાની ચૂંટણીની તારીખ હતી. જ્યારે આજે અઢાર તારીખે હળવદ નગરપાલિકાના ચૂંટણીના પરિણામો જાહેર થયા, જેમાં ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ ઉમેદવારમાંથી સત્યાવીસ ઉમેદવારો વિજય બન્યા છે, જ્યારે Congress પાર્ટીમાંથી એક ઉમેદવાર વિજય બન્યા હતા વોર્ડ નંબર એકના, અને આમ આદમી પાર્ટીના કોઈ પણ ઉમેદવાર વિજય બન્યા નહોતા. જે આમ આદમી પાર્ટી કિંગ મેકર બનવાનું કહેતી હતી, તેનું સપનું, કિંગ મેકર બનવાનું સપનું માત્ર સપનું જ રહી ગયું. મિત્રો, જે ઉમેદવારો વિજય બન્યા છે તેમના આપણે નામ જાણીએ તો વોર્ડ નંબર એકમાંથી ભારતીય જનતા પાર્ટીમાં કોમલબેન વિષ્ણુભાઈ મુંધવા, મહેશભાઈ કેશવજીભાઈ કણઝરિયા, ભરતભાઈ ઝાલાભાઈ બાંભા, આ ત્રણ ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીના હતા તે વિજેતા બન્યા છે અને અસ્મિતાબેન અશ્વિનભાઈ કણઝરિયા જે હાર્યા હતા અને Congress પાર્ટી તરફથી ભારતીબેન ગોપાલભાઈ દોરાડા વિજય બન્યા હતા. વાત કરીએ વોર્ડ નંબર બે ની, તો વોર્ડ નંબર બે ના ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના ચૂંટીને સામે આવ્યા હતા, જેમાં ગીતાબેન ભરતભાઈ પંચોલી, જાગૃતિબેન વિજયભાઈ કણઝરિયા, ઘનશ્યામભાઈ નથુભાઈ કરોત્રા, મહેશભાઈ બાવલભાઈ કણઝરિયા હતા. આમ ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના વિજય બન્યા હતા. મિત્રો, વોર્ડ નંબર ત્રણમાં પણ ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારો ભારે બહુમતીથી જીત્યા હતા, જેમાં માયાબેન રવજીભાઈ ઝાલા, ફોરમબેન વિશાલભાઈ રાવલ, જીતેન્દ્રભાઈ જગદીશભાઈ રાઠોડ, રાહુલભાઈ રજનીભાઈ પંડ્યા, આમ ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના મિત્રો વિજેતા બન્યા હતા. વાત કરીએ ચાર નંબર વોર્ડની, તો ચાર નંબર વોર્ડમાં પણ ભારતના ચારે ચાર ઉમેદવારોની ચારે ચાર ઉમેદવારોની પેનલ ચૂંટાઈને આવી હતી, જેમાં કંચનબેન રસિકભાઈ ચાવડા, ચંદ્રિકાબેન રાજેશભાઈ વાધરોડિયા, સુરેશભાઈ પોપટભાઈ પટેલ અને અશોકભાઈ મયુરભાઈ તારબુંદિયાનો ભવ્ય વિજય થયો હતો. મિત્રો, વાત કરીએ વોર્ડ નંબર પાંચની, તો પાંચ નંબર વોર્ડમાં પણ ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારો ચૂંટીને સામે આવ્યા હતા, જેમાં મીનાબેન મયુરભાઈ ઠાકર, હર્ષાબેન અશ્વિનભાઈ પટેલ, ચંદુભાઈ ઠાકરજીભાઈ દલવાડી અને સતીશભાઈ દારજીભાઈ પટેલનો સમાવેશ થાય છે. મિત્રો, છ નંબર વોર્ડમાં પણ ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારો ચૂંટીને સામે આવ્યા છે, તેમાં ધર્મિષ્ઠાબેન નરેન્દ્રભાઈ પરમાર, ઉર્વશીબેન દિલીપભાઈ પંડ્યા, ભરતભાઈ નાનુભાઈ કલોત્રા, કેયુરભાઈ રતિલાલભાઈ લાડાણી, આ ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર છ માં ચૂંટીને સામે આવ્યા હતા. જ્યારે વાત કરીએ વોર્ડ નંબર સાતની, તો વોર્ડ નંબર સાતમાં પણ ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારો ચૂંટીને સામે આવ્યા હતા, જેમાં મધુબેન પ્રવીણભાઈ સીતાપરા, ગીતાબેન રમેશભાઈ ગોલતર, અશ્વિનભાઈ બાબુભાઈ ડાભી અને દેવાભાઈ વેલાભાઈ ભરવાડનો સમાવેશ થાય છે. તો મિત્રો, સત્યાવીસ ઉમેદવારો જે ભાજપના ચૂંટીને આવ્યા છે અને એક જ માત્ર ઉમેદવાર એટલે કે વોર્ડ નંબર એકમાં ભારતીબેન ગોપાલભાઈ દોરાડા નામના ઉમેદવાર જે Congress પાર્ટીના ઉમેદવાર છે તે વિજેતા બન્યા હતા. મિત્રો, આથી જાહેર થયું કે હળવદમાં nagarpalika ભાજપ ભારતીય જનતા પાર્ટીની જ nagarpalika અને એની જ પેનલ ચૂંટીને આવી છે, તો ભારતીય જનતા પાર્ટીની જ પાલિકા બનશે. મિત્રો, થોડાક જ સમયમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ કોણ ચાર્જ સંભાળશે તેની પણ જાહેરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા ટૂંક સમયમાં કરવામાં આવશે. મિત્રો, જે ઉમેદવારોને તમે વિશ્વાસ આપી અને વિશ્વાસ રાખીને જે તમારો કિંમતી મત આપીને તમે વિજેતા બનાવ્યા છે, તો જે ઉમેદવારો ચૂંટીને આવ્યા છે મિત્રો, જે ચૂંટણી સમયે, ચૂંટણી પ્રચાર સમયે જે આપણને વાયદા કર્યા હતા કે અમે આમ કરશું, ફલાણું કરશું, ઢુકણું કરશું, તો મિત્રો એ ઉમેદવારો તમારા વિશ્વાસ ઉપર ખરા ઉતરશે કે નહીં ઉતરે એ આગળના સમયમાં આપણે જોશું. પણ જે ઉમેદવારો ચૂંટીને આવ્યા છે, જેમ કે ભારતીય જનતા પાર્ટીનો બહુમતીથી વિજય થયો છે, તો ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારો જે આપણને વાયદા દીધા હતા, તો મિત્રો જે આ સત્યાવીસ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના જે વિજેતા બન્યા છે તે સત્યાવીસે સત્યાવીસ ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સર્કલેથી લઈ અને લક્ષ્મીનારાયણ ચોક સુધી તેમનું વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું અને લક્ષ્મીનારાયણ ચોકમાં સભાને સંબોધન કરવામાં આવી હતી.